સુરતમાં શિક્ષકની જોહુકમી સામે આવી છે. વરાછાના શ્રી કૃષ્ણા વિદ્યાલયના શિક્ષકે ધોરણ પાંચની વિદ્યાર્થીને માર મારતા તેની તબિયત લથડી હોસ્પિટલે ખસેડાઈ હતી. તો વિદ્યાર્થીનીના માતા પિતાને સંચાલક અને શિક્ષકો દ્વારા ફરિયાદ ન કરવા ધમકી અપાયા હોવાના આક્ષેપો કરાયો હતો.
સુરતના વરાછા વિસ્તારમાં આવેલ શ્રી કૃષ્ણ વિદ્યાલયમાં અભ્યાસ કરતી પાંચ વર્ષની વિદ્યાર્થિનીને શિક્ષક દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. શિક્ષક દ્વારા વિદ્યાર્થિનીને માર મારવામાં આવતા તેણીની તબિયત લથડી હતી, જેથી તેણીને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલે ખસેડવામાં આવી છે. તો વિદ્યાર્થિનીના પિતા દ્વારા સ્કૂલે જઈ સીસીટીવી ફૂટેજ માંગવામાં આવ્યા હતા, છતાં સ્કૂલ દ્વારા સીસીટીવી ફૂટેજ આપવામાં આવ્યા ન હતા અને વિદ્યાર્થિનીના પિતાને સ્કૂલના સંચાલકો તેમજ શિક્ષકો દ્વારા ફરિયાદ ન કરવા ધમકી આપી હતી અને જો ફરિયાદ કરશો તો સારું નહીં થાય તેમ કીધું હતું, તેવા આક્ષેપો વિદ્યાર્થિનીના પિતાએ મીડિયા સમક્ષ કર્યા હતા અને પુત્રીને ન્યાય મળે તેવી માંગ મીડિયા સમક્ષ વિદ્યાર્થિનીના પિતાએ કરી હતી. હાલ તો સુરતના વરાછાની શ્રી કૃષ્ણા વિદ્યાલયના શિક્ષક દ્વારા માસૂમ બાળાને માર મરાતા તેની તબિયત લથડી હોય આવા શિક્ષક સામે કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ ઉઠી રહી છે. Bureau report, G twenty news.